બે હજાર પચીસમાં પાકિસ્તાનમાં ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કરવામાં આવ્યું છે અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે તેની તૈયારીઓ પૂર્ણ કરી છે અને તેનો ડ્રાફ્ટ પણ આઈસીસીને આપ્યો છે. પણ હવે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને ફટકો લાગી શકે એમ છે, કારણ કે ભારતીય ક્રિકેટ ટીમ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાનારી ચેમ્પિયન ટ્રોફી રમવા માટે પાકિસ્તાન નહીં જાય તેવું બીસીસીઆઈએ આઈસીસીને જણાવ્યું છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ભારતીય ક્રિકેટ બોર્ડે આઈસીસીને ભારતની મેચ પાકિસ્તાનને બદલે દુબઈ અથવા શ્રીલંકામાં યોજાય તે માટે વાત કરશે તેવું સૂત્રો કહી રહ્યા છે. ન્યૂઝ એજન્સીઓના કહેવા મુજબ બીસીસીઆઈના સૂત્રોના હવાલાથી આ સમાચાર સામે આવી રહ્યા છે. બીસીસીઆઈ હજી સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન નથી આપ્યું. ભારત ગયા વર્ષે પાકિસ્તાનમાં આયોજિત એશિયા કપમાં રમવા પણ ગયું ન હતું, ત્યારે ભારતની મેચ શ્રીલંકામાં યોજવામાં આવી હતી. ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ આવતા વર્ષે ઓગણીસ ફેબ્રુઆરીથી નવ માર્ચ સુધી ચાલશે, એટલે કે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસ માર્ચ ફાઇનલ માટે એક રિઝર્વ ડે છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે ટુર્નામેન્ટની પંદર મેચનો ડ્રાફ્ટ આઈસીસીને મોકલી આપ્યો છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનારી આઠ ટીમના બોર્ડની સંમતિ લીધા પછી જ આઈસીસી આ શેડ્યુલને મંજૂરી આપશે. લાહોરમાં એક માર્ચે પાકિસ્તાન તેના સૌથી મોટા ક્રિકેટના હરીફ ભારતનો સામનો કરી શકે છે. જો કે બીસીસીઆઈએ હજુ સુધી આ મેચ માટે પોતાની સંમતિ આપી નથી. આઈસીસી બોર્ડના એક વરિષ્ઠ સભ્યએ બુધવારે એક સરકારી સમાચાર એજન્સીને માહિતી આપી કે ઓગણીસો છન્નું પછી પહેલીવાર પાકિસ્તાન કોઈ મોટી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરશે. જો કે પીસીબીએ બે હજાર આઠમાં સમગ્ર એશિયા કપનું આયોજન કર્યું હતું અને ગયા વર્ષે પણ એશિયા કપની કેટલીક મેચ પાકિસ્તાનમાં જ યોજવામાં આવી હતી. રિપોર્ટ અનુસાર પીસીબીના અધ્યક્ષ મોહસિન નકવીએ ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ માટે આઈસીસીને એક પંદર મેચનું ડ્રાફ્ટ એટલે કે શેડ્યુલ આપ્યું છે, જેમાં સુરક્ષાના કારણોસર ભારતની તમામ મેચ લાહોરમાં રાખવામાં આવી છે. આઈસીસીના સભ્યોનું કહેવું છે કે પીસીબીએ પંદર મેચની આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનો ડ્રાફ્ટ સબમિટ કરી દીધો છે. સાત મેચ લાહોરમાં, ત્રણ મેચ કરાચીમાં અને પાંચ મેચ રાવલપિંડીમાં યોજવામાં આવશે. શરૂઆતની મેચો કરાચી કરાચીમાં યોજાશે, જ્યારે બે સેમીફાઇનલ મેચ કરાચી અને રાવલપિંડીમાં રમાશે. આ સિવાયનો જે ફાઇનલ મેચ છે, સૌથી મોટો મેચ, તે લાહોરમાં રમાડવામાં આવશે.
જો ટીમ ઇન્ડિયા સેમીફાઇનલમાં પહોંચે તો આ મેચ પણ લાહોરમાં રમાશે. પણ હવે જે સૂત્રોથી માહિતી મળી રહી છે કે બીસીસીઆઈએ પોતાનું મન બનાવી લીધું છે. ક્રિકેટ ટીમ અને પ્લેયરોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને કહેવાય છે કે બીસીસીઆઈ આઈસીસીને તે અપીલ કરશે, વિનંતી કરશે કે ટીમ ઇન્ડિયાની મેચો છે તે લાહોર, રાવલપિંડી કે કરાચીને બદલે શ્રીલંકામાં રમાડવામાં આવે અને સાથે દુબઈમાં રમાડવામાં આવે. આઈસીસી પણ તમામ બોર્ડના સંમતિ પત્રક મળ્યા પછી આ ડ્રાફ્ટને મંજૂરી આપે તેવી શક્યતા છે. કહેવાય છે કે બાકીના બધા બોર્ડ પાકિસ્તાનમાં કદાચ રમવા તૈયાર થઈ શકે છે, પણ બીસીસીઆઈ હજી આની આની ઉપર કોઈ વિચાર કરી શક્યું નથી. ભારતીય ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીત્યા બાદ પાકિસ્તાનની જનતા અને સમગ્ર એશિયાના ક્રિકેટ પ્રશંસકો એવું કહી રહ્યા છે કે ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનનો પ્રવાસ કરવો જોઈએ અને લાહોરમાં પાકિસ્તાનની સામે મેચ રમવો જોઈએ. પણ ખેલાડીઓની સુરક્ષા, ખેલાડીઓની સલામતી તે બીસીસીઆઈની અને સરકારની પ્રાથમિકતા છે. વર્ષોથી ભારતીય ક્રિકેટ ટીમ અને પાકિસ્તાનની વચ્ચે મેચ રમાડવામાં આવે છે, પણ તે બંને ટીમો પોતાના હોમ ગ્રાઉન્ડ ઉપર ક્યારે રમતી નથી. પણ વર્લ્ડ કપમાં જે પચાસ ઓવરનો વર્લ્ડ કપ હતો તેમાં પાકિસ્તાનની ક્રિકેટ ટીમ અમદાવાદ આવી હતી અને અમદાવાદમાં મેચ રમ્યું હતું અને તેની સુરક્ષા અને સલામતીની ખાતરી કેન્દ્ર સરકારે આપી હતી અને તે પૂર્ણ પણ થઈ. તેથી હવે પાકિસ્તાનની સરકાર કહી રહી છે કે અમારી ટીમ જો ભારત આવી શકતી હોય તો ભારતીય ટીમ પાકિસ્તાન સામે મેચ રમવા લાહોર, કરાચી કે રાવલપિંડીમાં કેમ ના આવે? બે હજાર પચીસની આ ચેમ્પિયન ટ્રોફીમાં કહેવાય છે કે ભારતીય ટીમ જો પાકિસ્તાન જાય તો પાકિસ્તાન ક્રિકેટને જોશ મળે, એને પુશઅપ મળે, કારણ કે ભારતીય ક્રિકેટ ટીમ અને ભારતીય ક્રિકેટ ટીમના પ્લેયરોના લાખો પ્રશંસકો પાકિસ્તાનમાં પણ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી આવીશ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.